મારી સભાવાળો,
મા ભાઈ ભાઈ
એ મારી આવતી માતાના
ઓમ રોમમાં તને પેલા પછી અમન ભાઈ.
સભાવાળું એવું નહીં.
ભાઈ ભાઈ
ઝાલા પટેલ, આ વેળાએ આ જો ઘડીએ જીવનભાઈ દરબારો મજા.
ભાઈ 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 મા મા
આ વેળાએ આ જો ઘડીએ
ભાઈ ભાઈ
આ અમદાવાદની બજારમાં ડોહા
ભાઈ ભાઈ જય મા.
એક મારી આવતી માતાના હવની રમસી ભાઈ,
ઓમ રોમમાં તને પેલા પછી અમન ભાઈ.
મારી સભાવાળો ઝાલા, હું ગરીબની માતા ભૂલ્યા
ભાઈ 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 ભાઈ
વિશ્વાસ કરીને ભાવ કરીને આટલે આવી
ભાઈ ભાઈ
અને આ મોણો મારા દેવની યળનો છે સભાવાળો.
આસુ આસુ ભાઈ
આ ફૂલડાની કિંમત કરતી શું સભાવાળો?
ભાઈ ભાઈ જય આસુ આસુ
મારી તારા લાજ રાખવાની મળી. અન વેળાએ હું આજ સાચું બોલવા આવી છું ડોહા.
ભાઈ ભાઈ
સાચું કેવું મારું ધર્મ છે.
ખરું ભાઈ.
મોણાનો મારો હેડો ન ડોહા નેડો લાગ્યું હોય
આસુ આસુ ભાઈ
ઓછું કર્યું, ઓછું
અને વખો હોય એટલે મને માતાનો વખો સ્વભાવવાળું.
આસુ ભાઈ
પણ આજની તારીખે, આજના જોઘડીએ, આજની વેળા, આજનું ચોકડિયું જો હું ન મેલતી હોય હું માતા આપો આપ હું જહવા કોટે ધૂણવા આવી ડોહા.
ભાઈ ભાઈ ભાઈ
દ્વારકાના નાથને મળતી હોય
ભાઈ
આ અમદાવાદના બજારમાં જેટલા ચોહાર ચારે બાજુ જેટલા દેરો મળતો હોય એ દેરન હું હાચા રોમ રોમ ગણતી હોય.
ખરું ભાઈ
અને ઝાલા મારો માતાનો ભગવાન હાજર થયો હોય, હું માતા હાજર થઈ હોય છે ભાવાળું.
ખરું ભાઈ
આ ગોદડે બેહું એટલે ડોહા ઊંધું શક્કર ફરવા માંડે, કોઈની સી નહીં, કોઈની થાતી નથી.
ભાઈ ભાઈ
આ વેળા જો ઘડીએ પટેલ મજા બોલું ભાઈ, બધી શક્તિ ઉપડતી હોય, મારો દ્વારકાનો નાથ કહેતો હોય ડોહા, જો ભગવાન એક વધાવો છોડતો હોય, મારો દ્વારકાનો નાથ વધાવો છોડતો હોય, મેઘરાજભાઈનો ગોગો મને લીટી પોકવા દેતો હોય, મારી પળ કહેતી હોય, મારો સમો કહેતો હોય, મારું ટાઈમ ટેબલ કહેતું હોય, મારો વધાવો બનતો હોય, મારા ભગવાન જોડે જઈને બે સવાલ કહું, મારી પળ હેડતી હોય ભાઈ હું વધાવાની ખુશી.
ભાઈ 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 માં બતાવો
આ તીસરી વેણ ન થાય ને હજુ વધાવો થાય ડોહા, તો હું કહેયો બે સવાલ દસ ના બની મારા દેવના, તો બોલું બે સવાલ ભાઈ કેટલા છે?
ભાઈ ભાઈ દેવા
તો મારો કલમ કપાય ના, પણ અગાઉ મેં ત્રણ વેણ આલ દીધો, ચોથો વધાવો આલ્યો ડોહા.
માં ભાઈ ભાઈ હા
ખરું.
ધૂણું તો એ શું, ના ધૂણું તો એ શું છે ભાવાળું.
હાસુ હાસુ ભાઈ
કોઈ સમાનો કોઈ દેવનું લેણું બાકી હોય ડોહા, અને આ ઘરે ને કોઈ દેવ એમ કરતું હોય, હું જાણું જ નહીં, માતા વેળા ઝોપડીએ ધૂણવા બેઠી.
ભાઈ ભાઈ ભાઈ
હું બોલતી મારો માતાનો ભગવાન ટાઈમ ટેબલે હાજર બોલતો હશે.
બાય.
ડોહા, હું ગરીબની માતા બોલતી છું, મારો દેવનો પ્રભુ કહેતો હશે.
આસુ. અમા.
પળ જો ઘડીઓ લઈને આ ધાબે ધૂણતી છું.
આસુ.
વચ્ચે શક્તિ ઉપડે ને ઝાલાના ખોડિયાલની સાક્ષીએ, ડોહા તારી શિકોતરની સાક્ષી ઝાલા, આ આ બાજુ આટલા હાણાના નોની ભાળુના ગોગાની સાક્ષીએ સતધર્મથી બોલતી આ શક્તિ ઉપડી જઈએ.
બાય. બાય બાય. બાય બાય. અમા.
આ દરબારના હાથમાં મારો વધાવો થાય, આ બાર કણનો વેણ ના થાય ડોહા, તો વેળાએ બે સવાલ ભોગતી જઉં છું સભાવાળો.
બાય. મા મા. બાય બાય.
આવું મારો માતાનો પ્રભુ કહે છે, મારી વેળા કહે છે, મારો સમય, મારું ઘડિયું, મારી વેળા બોલે છે ભાઈ. જો હજુ ગોગાન ગમતું હોય, ઓકડે ફીટ વાત આવતી હોય, ડોહા બનાવે નકર આજે નહીં કાલે.
વેન
આસુ માં.
મારું બોસેલું હો વર્ષે ભય ના પડતું હોય, મારો દેવનો પ્રભુ કહેતો હોય, સમો કહેતો હોય, પળ કહેતી હોય ભાઈ.
સેવન
બાય બાય.
અગિયાર નો
શું કહું ભાઈ? તો આ રઘુવર કોઈ દેવ કરાવતું હોય અને એ દેવની મારી ઓળખાણ પડી હોય,
મા. બાય બાય.
એ માતાની મારી ઓળખાણ પડી હોય, તો તમે સભા કો એટલી કલમ આલો
બાય. આસુ. બાય બાય.
ભાઈ. કોણી બાસો
પોણી લાવી કે લોટા કીધું ગ્લાસ ને લોટો બે લાય.
Live live live.
Jivanbhai બોલો.
Bye bye.
સતના ઓકડે ધૂણવા બેઠી છું, સતનું ગોદડું ઝાલ્યું છે
મા મા.
દેવાંશી, અહીંયા જય જય કર દે.
બાય બાય.
અને સતના ત્રાજવે આ દરબારના
Bye bye.
અહીંયા મૂકી દે, અહીંયા ફોન મૂકી દે, જય જય કર લે,
દેહડે ના કદાચ ભરભારા ધાબા ધૂણતી છું.
આસુ.
પોતાનો મકાન તો હવે રાખ્યું, ના ભાડાના મકાનમાં ધૂણતી છું.
જય જય કર લે, બાય બાય, જય જય કર,
મકાન ભાડાનું છે, હું ભાડાની ડોહા નથી, પણ હું ભાવ કરીને આવી છું સભાવાળો.
બાય બાય, કર જય જય.
Bye bye.
મારો દેવનો પ્રભુ કહેતો હશે તો ઓનો હોવરનું આખું મારો રોમ કરશે ભાઈ.
આસુ આસુ.
ફૂલ ફૂલ નાખવા નહીં.
લડો હા, જો આટલે તમે સભાકો એટલી કલમ બનતી હોય, હું ઝોપડી કલમ હાલતી હોય તો જીવન જગમાં તારી શિકોતરની મારી ઓળખાણ હોય, ત્રાજવે વાત આવતી હોય, શું બન્યા?
બાય બાય. હા. બાય બાય. મા મા. બાય. વેણ બને બાય.
હા, વેણ થાય ઓમાં તેલ ના બને, આવું હું ઝોપડી બોલું છું સભાવાળો.
બાય બાય.
આવું મારો માતાનો ભગવાન કહે છે, મારી વેળા કહે છે ભાઈ. શું બોલી તું હું માતા કે તેર ના બને મારે.
મા મા. માં.
એ શિકોતર કહેતી હોય કેવરાય મારી વેળા જાય, નકર દરબારો મરી જાય ભાઈ.
બાય બાય. તેમાં
મારી તું બેઠી હોય મરવા
છે વેણ મારું
તેમાં.
દીધું તો અમારે શીખવું જ ન ખબર હોય.
સભાવાળો હાથું નહીં બોલે દરબારો મરી જાય. આવું કોક લેણિયા દેરું કે છે.
મા મા.
મારી અમે તો ઉકા ખોટું બોલીએ, ખબર હોય એટલું કે
હા હા, ખબર એટલે કહેવાના ભાઈ.
શું કોઈ સભાવાળો
વધારાનું તો કઈ બોલાય નહીં.
ના.
ખરું માં.
તું ઝાલા તારી ખોડિયાલ મને એક વધાવો હાલતી હોય, આનું નાથાની ઝોપડી વેળા જો ઘડીએ બોલતી હોય, જો અઢાર મોનવીના લેખ લખતી હોય ને આ દરબારે મારું રાશેલું હોય ને હું રાખવા આવી હોય આજ સ્વભાવવાળું કોઈ દાડો બોલ્યું
બાય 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 ખરું માં.
મારે તારા તો રાખવું જ પડશે કે
હા બાય.
સ્વભાવવાળું ડોહા રાશેલું હોય એનું રાખવા અડધી રાતના જોડે પહેરવા વાળી માતા, આ એક હું વધારવા વાળી છું માતા.
આસુ આસુ ભાઈ હો.
ભલે મારે
ખરું માં.
એટલે પટેલ હંગાત આયા છો પરમણ મારો દીવાનો ભગવાન રાખશે. એટલે આટલું વેણ છોડું પોચ ના બની બે સવાલ કહેતી દઉં છું સ્વભાવવાળું.
છે મારે.
આવું નાથાની માતા બોલું છું દેવું.
ખરું માડી છે. ખરું માડી.
જો તમે એમ થાય કે અમને કોઈ માતા કહેતી નથી, આ વેણ છૂટી જાય મારું પોચ ના બની.
ખરું.
બાય બાય
શું કહું ભાઈ, હજુ ગોગો એ વેણ આલ દે મને હાવ હોના જેવું છે ભાવાળું, તો મારો ઝોપડીનો ભગવાન બે સવાલ કે ભાઈ નવ બન્યા તો કહું બે સવાલ.
ખરું માં. બાય બાય
તો આ સમાની વાત પડી હોય ને સમાનું દેરું મુખ ખોલીને અમને હાલતી હોય ને એનો રઘવા હોય અને સમય દેરું દાજ્યું હોય
બાય બાય બાય
લેણિયાત દેરું,
મા મા
તો મેઘરાજભાઈ ને ન્યાય આલો કે ના આલવો?
હાલવાનું મારે તો કાયદેસર હોય તો હાલવાનું જ છે.
હાલવાનું માં. હા હા ના.
આપણે ખોટો છે કરવો જ નહીં.
લેવો ના ગોગાન મળવા જાતી હોય ને ગોગો હાલ ઊંઝો ન હોય, લેબડાના ધડનો ગોગો કહેતો હોય, હું રોમછેડાના ગોદરાની માતા બોલતી હોય, બનાના કોઠે હાવ મારી હાવ હાચી ઓળખાણ હોય
બાય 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 આસુ બાય
તો રઘવા ના થાય. પણ ચમ રઘવા થાય એટલે દરબાર આવું બોલું છું
બાય
મારે કે તો ખબર પડે છે.
કે લગ્ન નતા કર્યા ને
બાય
હા
તમારા પોતાની વાત,
હા હા મારી
ઈ પેલાનો એક બોલ પડ્યો હતો કોક દેવનો,
હા
એ દેવનો બોલનો કોક હિસાબ કોક દેરું માં
મારી એ તો ખબર પડે. હવે બોલ તો ભૂલી ગયા હું, કઈ યાદ તો છે નહીં અત્યારે.
તો જીવણ ભાઈ બોલો દેવો
તો યાદ કરાવજો કઈ તમને ખબર પડે. મારે લગ્ન નો બોલ તો લગ્ન નતા થતા એટલે કર્યો હોય કદાચ.
હા બાય
એ ઝાલા હું લાયણોજની ઝોપડી આઈ ભાઈ
બાય બાય મા મા
ખરું.
પટેલ વેળાએ ખમા કહું છું, એ ખમા બનાવાઈ ભાઈ.
મા મા
ભલે મારે
આ રઘવાન દરબાર હકું નતું થાતું, એ મને ઝોપડી ન ભોન છે,
ભલે મારે
ખરું.
બાય બાય
મારો ભુવો નો હું ચાર વેદ ભણેલી ડોહા માતા હું ઝાલા બોલો હું ઝાયણો ધુડિયાની માતા ઈ ભાઈ.
આસુ આસુ
ખરું.
બાય બાય
સમૂહ જાતો રહ્યો વેળા જાતી રહી એ મોનવી ભૂલી જાય કોઈ દેવ ન ભૂલે ભાઈ.
ના ભૂલે મારે.
ના બોલે ના માં આસુ
સાચું.
હા.
મેઘરાજભાઈ હકું નતું તે દાડે કોક મોણા ના બોલ પડ્યા, કોક માતા ના બોલ પડ્યા છે.
હું હાલ્યું મારી
એ આવું મારું વેણ બને ભાઈ.
સેવન મારી
શરણ મારું
છે
શેમાં?
મારી કે તો એનો બોલ આપણે પૂરો કરશું જે
હા
હા, પૂરો પૂરો કરવાનો છે છે.
હોય. હા, ન્યાય થાય એનો, બીજું
હા સર.
હા, મારું બોલેલું ભય ના પડતું હોય, હું ઝોપડી બોલતી શું એ સાયણી મારું એમાં આઘા પાછું ની
ના ના ના
ભાઈ. આ વધાવો બની જાય, મારો ભગવાન હાલતો હોય.
શેમાં?
બાય બાય.
શેમાડી?
હું બોલી ત્રણ વાગે ધૂણવા બેહું ડોહા ઓકડા ન લખું તો મારું નામ ઝોપડી નહીં.
બાય
ખરું.
તારે ઓકલા લખવા એમાં મારી તારે કયો વાર લાગે?
તો પટેલ ફરતી ફરતી વિજાપુર ગોધીનગર અમદાવાદની પ્રહારમાં આવીશું
હા. Bye bye.
ખરું.
તો ઝાલા કુટવાલ જો દરબારની વાત હાચી ખોળી ના લઈને ઘેર જઉં છું.
Bye
ખરું
તો મારે
bye.
માડી.
હાથું કહે તો ખબર પડશે. અમને ભૂલી જવા તો કોઈ
હા
કરું ના કરું ડોહા મરજીની
આ તો માણસ હતા છે, ભૂલી ગયું હોય.
બાય બાય.
વાત છે.
હા, બાય બાય.
તો હાલો
હા,
જીવન ભાઈ બોલો, હું તમારા પાઘડીનું ઘણી વાર પ્રમાણ રાખવા આવી છું.
સાચું માડી.
જય માં.
જલા મેઘરાજભાઈ નું સમય હકું થાતું નતું. એ બાજુ બે કિલોમીટર ગોમ છે.
ભલે મારે
બાય બાય
દરબાર ગોમ તો ઘણા છે.
બાય.
એ તો યાદ આવી ગયું મારે જે ગોમ કીધું.
મા મા.
ચોપડી છે બોલ્યા.
ખરું.
પણ એ વાત છે મારી, જે એ કરે છે ખોટી છે વાત. એ હું તને કહું મારી, પછી તને જે દેખાતું હોય.
હા બાય.
આ વેણ હું મોણાની આછી હેડતી નહીં ડોહા,
ના ના, આ તો તમને કહું છું હું કે જે અમારે જે વાત પ્રમાણે
હું દેવની આછી હેડવા વાળી માતા
મા મા.
સ્વભાવ.
હું કહું છું કે તને જે ગમતું હોય પછી, પણ જે અમારે વાત હતી એ વાત એ પ્રમાણે
હા,
મોણાની આચી હું માતા નહીં હેડ.
બાય બાય.
મારે એ ઘેર પંચાયત કરવાની નથી. હા, લેખ મારો માતાનો મળતો હોય છે.
બાય
હું આ એવું બોલી કે હું મેળામાં બે વાર આવે સવાલ બોલી દરબાર કે આ મેળામાં હું વાત નહીં કરી
બાય બાય.
નહીં કરું, બરોબર.
સ્વભાવ કાં તો મને લઈ જાજો મને
હા, ઉઘાડ પાડજે મારે, બીજું શું કરો?
હા
અહીંયા આપણે એકલા કહી દે તું મને કે આ
હટલાણા કે
હા.
રીતના છે તો હું એને કઈ છૂટું કરીશ
બાય.
ગઢવાડા હત્યાવી ગઢવાડા તમે મને લઈ જાજો, કાં તો હું અમદાવાદ આવી ગયો
જે લેવા દેવાળા હે એની.
હા, બાય બાય.
સ્વભાવ.
આ તો અમારે ત્રણ બહેન કીધું એટલે મેં કીધું અમારા શું મેટર છે આપણને ખબર પડે.
હા.
રોજ દુઃખી થવું ન કહું
આ વેણ છે મારું.
છે.
તે મારે
કોક સધી માતાનો બોલ છે, હું બાબા તપસીની ઝોપડી બોલું છું.
બાય બાય
ખરું.
સદી માતાનો બોલ.
શું ભાઈ, સધી માતાનો બોલ છે, તમારા લગ્ન ન તો કરે એ ટાઈમની વાત કરું છું હું માતા.
બાય.
સાચું જૂઠું એ તમને ખરે, મને બીજું ઝોપડી ખબર છે.
મારી સદીનો બોલ અમે કરે બીજા કોઈએ?
શબદ આવો સધી માતાનો બોલ પડ્યો હો.
હા, પણ એટલે આપણે અમારા ઘરમાં કોઈને માનેલું છે
એ
શું કહ્યું છે ભાઈ? એ તો પૂછવું પડે મારે.
દરબાર ઉઘાડ પાડ્યા વગર
એ તો મારી ખબર છે, તું ઉઘાડ પાડ્યા તો જવા જ નહીં.
ના માં હાથ.
એ તો ઉઘાડ પાડે તારે તું કે માનશે માને તો
ખરું.
હા બાય
ઘેર જાયા વગર
બાય બાય.
ભલે મારી.
યોની તમે મન મોનો છો ને મો હાસુ ની બોલું તો
હું તો મારી તને તારા પાછળ જ છું,
ઓય હા.
એ ડોહા મારું
તું આગળ ને હું પાછળ.
ખરું ખરું માં.
પર મોણની રે.
તો તો સો વર્ષથી આટલેથી આવું જ મારે તો તું ના હોય તો પછી આપવું જ ન કમું મારે તારા આમાં.
હા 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 વાત.
તમે મન મોનો છો એટલે હું હાસુ કેવા.
ગાડી ઊંઘમાં ચલાવાળો માણસ હોય, જતો હોય આવતો હોય તો
હા હા.
ઘડી વાર ડોહા ભગવાનના ઘરથી એ ઝાલા હાથર ધડ જોડીને ઉતરી છું.
મારી તારે એટલી લાજ રાખતી હોય તો
બાય બાય.
ખરું.
મારે તને દયા આવી તારે શું કહેતી આવી કે
હા તારે તારે માં.
જો થાપ મારી એનો હિસાબ નું દેરું ગોતવા વાળી એ ઝાલા ઝોપડી છું.
ભલે મારે
બાય બાય
મારી નજર જીવન ભાઈ કાશી હોતી નથી. એ હું દાયણોજની માતા છું,
ખરું.
ભલે માં
બાય બાય. હા ભાઈ.
હું પાતાળની ભમરી દરબાર માતા છું. એ હોજે ધંધેથી ઘેરાવો હોજે વાટકા ખકડી હું એ બેઠે બેઠે કેમેરા મારતી વહીલ્યા
ભલે ભલે મારી
ખરું.
હા.
હોય તો બરોબર, પણ હત્યાવી ગઢવાડામાં હોજે વાટકા ખખડી ડોહા ફોન ના રાખું તો એ જગતમાં હું ધાબળાની માતા મટી દઉં.
ભલે મારી
સાચું માડી.
બાય બાય
પણ એકનો ન્યાય આલી દીધો, ખમા થઈ ગઈ.
થઈ ગઈ મારી
એ ડોહા સમાની વાત પડી છે.
બાય બાય.
મારી કે એટલે એનો હાલ દે એટલે આપણે દુઃખી માટે બીજું તો હું.
હા હા
અને આપણા ઘરનું કોઈને કરેલ છે, બહારનું મોનેલ છે, મને કહેતી જાય એટલે મને એ શું કે ક્યારે મોને કોઈને લઈ જાતે ફાવે કે ભાઈ એના વગર વેચ ના આવે નતો જેને મોન્યું હોય એને લઈ જવું પડે.
હા હા વાત સાચી ભાઈ. હા વાત સાચી છે ભાઈ. લઈ જાવ પડી હા ભાઈ.
તને અંગાત રાખ્યો તને લઈ જવી પડે પછી.
ઝાલા મારો વધાવો છૂટતો હશે.
બે બે વધાવો મારે
હું ઝોપડી બોલતી છું ભાઈ,
બાય બાય
ખરું.
તો મન દરબાર ભાળુસણા લઈ જાજો.
ભલે મારે
એ ભાળુસણા કુકરાવળ ના ઘેર જાવું મારે.
ભલે
બાય બાય.
ખરું.
હા તો.
લેખ ન બતાવું તો ઓ મન જીવન જગમાલ તમારી માતા મત મોનજો.
સાચું માડી.
બાય બાય તમા
સમો જાતો રહ્યો તમારી બહેન કોક રાવળોણી ને ટસ પડી છે, એની સધી બોલી રહી છે.
ભલે બોલ.
Bye bye.
તો આ હું બોલી ખોટું છે?
હા હા
સાચું માડી.
હા,
હવે એને શું નિકાલ કરવાનો મળે?
હું બોલું ખોટું છે? આ મારો હાથનો વધાવો થાય.
એ હાસુ, એ તમે રાવણની કીધી વાત સાચી. મારા મમ્મીને એના બેના ટસલ થઈ એ વાત પણ સાચી.
Bye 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 bye. હા શું માં.
આવું બાબા તમસીની માતા બોલું.
ખરું માડી.
હા શું હા.
એને મોહ વાળીની સધી હોમે લવણા કર્યા છે, એ મારે વેળા જતી રહી છે.
Bye bye
તો હા, હું તો ન્યાય વાળી માતા છું.
bye bye. હા
આ કોકનો હાથો ન્યાય ના ખોડું તો મારે પગરખ બોધવા નખોમાં
હા હા
મારે એને તો મેં કીધું હતું, પણ એ ના માને તો હું શું કહું?
સ્વભાવ સ્વભાવ વાળો
ભલે મારા મમ્મીએ કીધું અને એને એવું કીધું કે હેર્યો હાલો, બરોબર. એ વખત આપણે દાગીનાની કોઈ એનો વાત હતી નથી.
નહીં, સ્વભાવ વાળો
પછી આ તો બધા કહેવા માંડ્યા કે દાગીનો માગે છે, પણ મોઢે મને કે ને એમ નહીં, એને લેવું છે.
હા હા
મેં કીધું કે તમારે જોતું એક, હું એને પૈસા આપીને આવ્યો હતો, રાજી કરીને આવ્યો હતો, પણ એ બોલે તો આપણા મનમાં હું છે એવું ખબર પડે કે ભાઈ મારે
હા
ઝાલા, હું બોલીશું એ શું હ શું મેટર નહીં, તમે જાણો,
હેરો જોઈએ તો હેરો કે તું મને. પણ મારે જે રાવણને કીધું એટલે મને યાદ તો આવે કે
પણ મને એટલી ખબર પડે કે આવો લેખ કોક બોલે છે
આવે આવે.
આપણે જેટલી ખબર હોય એટલું આપણે કહીએ.
સ્વભાવ.
હા
ટસલ થી ના થી તમને ખબર, પણ મને એટલી કેમેરામાં દેખોણી કે ટસલ થી એ ટસલ માંથી ડોહા ઈ ભલે તમને કોઈ કીધું હોય કે એને ના કીધું હોય, પણ એનો સવાલ એવો પડ્યો છે તમારે મને લઈ જાવી તો હમી સાથી લઈ જાજો.
ટસલ એટલી નહીં થઈ. મારા મમ્મી મારા મમ્મીને એને કીધું હશે,
અને હું તો રાવણનો ઘર હોય કે રબારીનું હોય કે વાઘરીનું હોય કે દુનિયાના બાપનું હોય ડોહા, એના સોરા વચ્ચે ધૂણીને બોલવા વાળી માતા છું.
સારું માં. હા શું હારું
અને તમે કહો તો ગોદરા વચ્ચે ધૂણો એ ઝોપડી છું સ્વભાવ
ખરું માડી.
માં માં હા બાય બાય.
ડોહા, ન્યાયમાં ધૂણવા વાળી માતા છું, ન્યાય આલીને ઘેર આવવા વાળી માતા
મારી તારા કઈ શરમ
હા કઈ
સ્વભાવ વાળો. મોનવી ના મોને તો મેઘરાજભાઈ
ના મારે તને બોલાવશું મારી,
ના મોને તો હું ઝોપડી બેઠી છું
હા માં.
બીજું તો હું આપણે
લ્યા. અને હું કોઈ એટલું કરીને ઘેર આવતા રહેજો, ભેટીએ
તું કે મારે એટલું કરવું છે, આપણે તો બીજું કોઈ કરવું નહીં.
હા
એ કેમ નહીં કરું, તું કેમ
પેઢીએ આવતા જ મારું વેણ મટી જાય
હા બાય
કરવું છે મારે,
સ્વભાવ વાળું.
સેવન બાય
તું કેમ કરવું છે?
વેણ છે મારું, હું કરું એટલે કરીને ઘેર આવજો.
હા,
પેઢીએ કોદાડો વાત આ બાજુ મારું નોમ દેરું નહીં
તું કે એટલું કરવું છે મારે,
બાય બાય
લ્યા.
એ કેમ નહીં કરું મારે, હું તો
હા
હા,
એવું જ માનું છું.
બાય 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 બાય
કોઈક સદીનો બોલ પડ્યો છે, હું મારો દેવનો ભગવાન કહે છે સ્વભાવ.
જે પડે મારે તું કે કરવાનું.
કરવાનું.
આમાં ભૂલ કોઈની નથી.
ટસલની ભૂલ છે
શું છે કારણ કહો? દેવ એમ એમ તો આવે,
એ તો મારી હવે તને ખબર, એટલી બધી ખબર પડે તો અમે એ વખત ના આવી જતું રહ્યું.
હા
શું કારણ હશે?
એમ એમ દેરું આવ્યું, એમ એમ આવે,
ના આવે.
ના આવે ને એમને એ તો મારી તને ખબર હવે.
શું કારણથી આવ્યું છે? ઘેર જઈને ડોશીને પૂછ્યું તમે શું બોલીને આવ્યા છો? અને એ હાસુ ના બોલી મને ધૂણવા બોલાવે.
બરોબર,
તમારા ભાઈને પૂછ્યું, એ હાસુ ના બોલી મને મને ધૂણવા બોલાવે.
બાય
એ પૂછી લેવું છે આપણે.
ડોહા હાચું ના બોલે તો મને પૂછ્યો, મને માતા છે
બાય.
તું મારી મને તો કહી દે એટલે મને ખબર પડે.
મારી.
એ ના બોલી તો હાચું.
ના ના બોલી તો મને પૂછ્યો, હું જવાબ આલ્યો. લ્યા
અરે પણ મારી મને કીધેલું હોય તો ખબર પડે.
હા,
રોમશીડા આવજો, રોમશીડા હું બતાવ્યો કે ચમ ચમ માતા એ જોડા પહેરે છે ભાવાળું, કોઈની
રોમજીના તો હું દર પોરે આવું જ છું.
ખરું.
માતા વગર વીતની કોઈના ઘેર જાતી નથી.
સાચું માડી.
પણ હું ખોલીને કહ્યો કે તમે બોલીને ફરી ગયા છો કે કોઈ બોલનો તોલ નથી કર્યો, હું માતા કહેવી છે ભાવવાળું.
બાય. હા માં.
તો નાખો તો જીવન જગપાલ હું ઝોપડી મટી જોઈ લ્યા
બાય બાય.
પણ મારે તું કે એ તો કરવાનું કે મને, એટલે હું એ તો માનવું જ મને, પણ અમે દુઃખી થાય છે નું
છે ભાવવાળું.
હા, હાચી વાત.
તઈને ઘેર વખો રહેશે પાછો આ બાબતમાં, આ મારું વેણ થાય.
છે માડી.
તો એને ભાઈ નહીં ને.
ના કારણ કહું કે ડોશીની લુલી હલી તમારી બૈરી ના, એ તમારી બહેની લુલી હલેલી છે, એ હલેલી ચેવી છે હું ઝોપડી જોણું સભાવાળો.
હા કે હા,
હું તો ભીત હું હરું ભાળવા વાળી માતા છું સભાવાળો.
મારે તારે તો શું સોનું રે,
સાચું માડી.
પણ મારો માતાનો ભગવાન આવું કહે છે કે તમે હજુ પૂછ કરજો, ના મળે ના વેળા થતી રે તો મને પૂછ કરજો, હું જવાબ આલ્યો.
બાય બાય બાય. હા,
પણ મારે મારે કરવાનું હોય
એનો જે ટકો થતો હશે ડોહા એ
બાય.
તું કે
દેવ કેમ કરવું તો પડશે કે.
ચાલુ ભાઈ.
તું કેમ કરીએ ને મારી કોમ.
હવે ડોશીને પૂછ્યું પેલા એ શું જવાબ આલી છે, એ ના આલી મને પૂછ કરો.
તમે ડોસી જોડે મને અત્યારે જુઓ, ડોસી કરી હાસુ ના બોલી તો મારે એ તો આજીવન ખોટું બોલે.
હા, સાચી વાત. હાચી વાત.
હજી અમારા ડોહો પેલો ભૂવો બેઠો છે એ હજી બધા કદરી મરી જાય તૂટી જાય તો હાસુ નહીં બોલતો, મરી જાય પણ નહીં બોલાવે.
હા
એને એવું કામ કરે ના બોલે.
હા, ના બોલ, ના વાત સાચી છે.
પણ મારી છોકરા દુખી થાય નકમું કે
હા, સાચી વાત છે.
ડોહા તો કહું કે ના કહું,
બાય.
કેવું પડશે માડી.
કહેવું પડે મારે, કેમ ના કે
કેવું?
ઘરમાં દુઃખ કાઢી નાખવું છે વેણ આલો
હા હા.
ના તો કાઢવું તો પડશે જ. મારી આવ્યું છે તો દુઃખ તો કાઢ્યા કરશે, વેત આવશે કે
લાય આડો એક વેણ લાય તો કહેવાની વેળા હોય, મારો પોણી ના જાતો વેણ લાય કે ભાઈ
બાય.
છે.
એરું એમ એમ ના આવે મેઘરાજ ભાઈ બેન દેવ.
મોમાન રાખો.
એ તો છે મારી ગુના વગર કોઈ જ.
પણ વસ્તુ શું હા, આ રાવળોની ને તમારા ભાઈને એક શરત પડેલી છે, આવું બોલું તમારા ભાઈ આસુ બોલે કે ના બોલે મને લઈ જાય.
બાય
હા મારે
બાય
હું કહેલું શરત પડી, જેવી શરત પડી મારા છોકરાનું હકું થતું નથી.
હા નથી. હા હા
રાવળોની એવો સવાલ બોલી કે જો હકું કરી આલે મારી માતા
હા
બાય.
તો મને હું હાલશો? તમારા ભાઈ એક સવાલ બોલીને આયા હતી, એ પૂછ્યો હજુ હું પૂછું નકર હું કીધા વગર રહ્યો નહીં.
હા હા પૂછ્યો પૂછ્યો મારે તું કે
એ સવાલ બોલીને આયા ને એમાં તમારા ભાઈ ફરી ગયા એટલે પેલીનું મન ખાટું થઈ ગયું છે ભાવવાળું. ભલે તમારા ભીખવાઈ ચા પીતી છે પણ અંદરની ગોઠ પડી હોય એ એ ડોહા હાથું ન બોલે એટલી કડા કોનો રદો વળે નહીં સ્વભાવવાળું.
એ તો વાતડી ના બોલે ને માજી તો મંગાઈ લેજો મંદિર હો.
મંગાઈ લેજો.
આવો મારું માતાનું આઠનું વેણ થાય ડોહા.
હા, મંગાઈ લેજો.
આવું હું
સેમાડી.
છે છે માં છે માં
ઝાયણોદની માતા બોલું છું લ્યા. એ હું રમશીડાના ગોદરાની ઝાલા માતા છું.
છે માં
ખરું.
અને જો વેળા એ વાતો પૂરી ના પાડું તો મારું નામ જહું નહીં લ્યા.
માળી તું પાસે રહીને પાડવી પડે તારે જ તાર, બીજું કોણ પાડે?
જો તો આ ચૈતર મહિનો દવા દ્યો, મને પચીસ તારીખ પછી એ લઈ જો કે રમશીડા તમે આવો
હા માળી,
બાય બાય
અને એ રાવળોના ઘેર હેડો, મને જોડે પહેરાઈને લઈ જો લ્યા.
bye
અને જો ના મોનત હું ઝોપડી બેઠી છું, હું રમશીડાના ગોદરાની માતા બોલું.
ભલે માળી.
bye bye
અને મારું બોલેલું ભય પડત, હું રમશીડાના ગોદરાની માતા પટી જાય.
એને માળી કીધું તો બીજા હસ્તક કહેવરાયું તું.
સભાવાળો વેણ થાય મારું,
bye છે માં.
એને બીજા હસ્તક એવું કહેવરાયું એમ કે મને હેર્યો આલો.
હા.
મેં કીધું પણ મને મોઢે કે હું પોતે માણસ સામે છું, બીજા કોઈ હાલવા આવે નહીં તને.
ઓવે ઓવે. હા, વાત હા.
આ મારું વેણ થાય
તારા જે ખૂટતું હોય તું મને કે, હું પૈસા
સેમાડી.
છે ભાઈ.
સે.
આલી ના પાછી એને કીધા એટલા પૈસા આલી ના આવે
હા
તો દુઃખ ના આવવું જોઈએ. મારા કહેવાનો મતલબ એ છે કે મારી મમ્મી કીધું તો એને એમ કહ્યું કે તમારી માને આવી વાત થઈ તો હું તમે મને આ કરો.
હા.
અને હું તો મારે એવું સોનું રાખતો જ નથી કોઈનું,
તો હા,
બાય.
કોઈ પોસ્ટ કે પચીસ આલીને આવું છું
તો મારો કેમેરો ખોટો જ ના હોય.
ના વાત.
એમ નહીં મારે, પણ એવી બોલ છે તો એને કહેવું જોઈએ એમ કહેવું મારું, બીજું કઈ નહીં.
હા હા
ઇવન ના કે પણ મન તો કે હું ખુદ આલવા જતો.
હા હા.
શું કહું ભાઈ, થોડી ડબલ થી હું તમને કહું, તમારા ભાઈ સાચું નહીં બોલી, મને લઈ જાજે, હું અમી સાચી વાત.
બરોબર.
અરે માળી હું કહું છું,
અને જે જ્યાં ઘેર કર્યું હું નિશો ના આલું લ્યા.
હા.
તમે મને હું મોનો, હું રંગમાં આવું ડોહાને ખબર છે મારી કે આ તો ઘર ઘર લેબડા લેબડા ગણવા વાળી ઝાલા માતા છે.
માળી તને બધી ખબર હોય પણ મારું કહેવાનો મતલબ હું કહું છું,
સાચું.
માળી
આ જો લેખ ન ખોળો તો મારું નામ મહેશ માતા નહીં.
તને કોઈ ખોટું પાડવાની વાત નહીં.
ખરું માડી.
હું શું કહેવા માંગુ છું કે હું પૈસા લાવ્યો તો તારે એને લેવું તો મને કહેવું હતું એમ કહેવું મારું.
લડ એ એ બધું સારું બનશે. તારા રૂપિયાનો હિસાબ હું માતા કરી આલે ભાઈ.
બસ મારે એ રૂપિયા તો
બાય બાય.
પણ એક પણ
હું ફેર મારે તું આલે, પણ મારો કહેવા મતલબ કે કોકના અમે આપણે ભૂઠા પાડે નકામું છે.
હા.
મને એ વધારે લાગે છે. હું કહું મારી
સેવા આવો એક વેણ થઈ જાય, એક સવાલ બોલી જાય,
છે.
મને ખાલી હોમે ભૂઠો પાડે ને તો માણસ ખોટું છે. એને માજીને લઈ લે, મને કે આ જોવે તો હું એ આલવા તૈયાર હતો.
Bye bye
એક વેણ થાય ઝાલા બોલું નકર ના હજુ પણ જો ઘડી હોય મારી વેળા હારી હોય, મારો સમય હારો હોય
bye.
બધા
તો ઝાલા તીસરી છોટ તો જતી રહી મારી.
સાચું.
એટલે વેણ પડતું નહીં ડોહા, એટલે બોલતી નથી.
મારી હાલ આવશે નાશ.
પણ આ આવી વાત કરજો તમે, આવી વાત પૂછજો. અને જો ના જા મોની ના મોની મને પૂછ કરજો, હું માતા જવાબ આલ્યો.
અરે મારી નાશ તો વેન તો આવશે.
ના.
વધાવો જ છો કે મારી પળ ન હોત ના બોલું, પણ આ તો જેટલું રોમે હુજવાડ્યું એટલું કહી દીધું.
કદાચ.
Bye bye bye.
અને હું ના બોલી તો મને તમે અમદાવાદ લઈ જાજો, કાં તો તમે હત્યાવી હંડવાડા લઈ જાજો.
એ તો કીધું જ મારે તે દાડે તમે કીધું એટલે મેં તો કીધું કે આવો સારે આવો છો, પણ હવે
બરોબર.
આ પળ એ મારી વેણ થાય તો જો આટલું હાલી દેજો. અને પછી
શું હાલવાનું મારી એને
એ માતા કહેશે ને મને હાથી લઈ જાજો.
એવું
અને પેલા જાજો એકલા નામો અને મને ફોન કરજો, મને ફોનમાં વાત કર.
એટલે મારે.